કથિત રીતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની કાર્યકરને ચેતવણી આપતી એક ઓડિયો ક્લિપ viral થઈ છે. આ ઓડિયો ક્લિપમાં nitin patel કડી તાલુકાના મણિપુરના રાકેશ પટેલને ખખડાવીને ચેતવણી આપતા જણાય છે. ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં viral થતાં જ રાજકીય ગરમાવો આવી ગયો છે. કડી નગરપાલિકાની ચૂંટણીમાં રાકેશ પટેલના વોર્ડમાં પારસ કણિકને ટિકિટ આપવામાં આવી હતી. રાકેશ પટેલ સહિતના લોકોએ પારસ કણિકનો વિરોધ કરીને નીતિન પટેલને રજૂઆત કરી હતી. હાલમાં પારસ કણીશે કડી નગરપાલિકામાં કોર્પોરેટર છે. ઓડિયો ક્લિપમાં કથિત રીતે નીતિન પટેલનો અવાજ છે, જે રાકેશ પટેલ નામના વ્યક્તિને ખખડાવી રહ્યા છે. તારા બાપ દાદા કે તારું મેં કંઈ બગાડ્યું છે? તારો નંબર અને નામ રેકોર્ડ ઉપર આવ્યું છે. મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી એટલે મેં બધું જ સોંપી દીધું છે. તું તારી મર્યાદામાં રહે તો સારું, શિખામણ આપવાની જરૂર નથી તેમ જણાવીને માપમાં રહેવાની ચેતવણી આપી હતી અને છેલ્લે કહ્યું હતું કે લઠ્ઠા કુટુંબનો નથી ને, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહીશ તો તું ગામમાં નહીં રહી શકે. આ બધું બંધ કર, માપમાં રહો ભાઈ. તો મિત્રો, નીતિન પટેલની આ ચમકી વિશે તમારું શું કહેવું, કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.